માતાજી, જય ગોગા. જો આમાં ત્રિશા અને શિવાની બેની મસ્તી. ત્રિશા અને શિવાન બે જણા મસ્તી કરે છે. એ બહુ મસ્તી નહીં, વાગી જાય છે હો. ભાગ્યો ભાગ્યો ભાગ્યો.
આવી જાય હવે આપણે. હા, એક એક.
એ કોણ વધારે તાકાત વાળું છે, શિવાન કે ત્રિશા? હાથ ભાગી જશે, હાથ મચકાઈ જાય, હાથ ભાગી જશે ને કે પછી બહુ તાકાત કરવાથી. એ હા, સની દેઓલ. હવે શિવાનભાઈ અહીંયા આવીને થોડું કહી દો કે હું.
તાકાત મારી બતાવું છું.
પડી જાઓ છો તમે ઘડીએ પડીએ.
શું કરા ભાઈ શિવાનભાઈ, શું કરા ત્રિશા?
ઘડીએ પડે પડી જાય છે.
શિવા, એ શિવ, ત્રિશા શું કરે?
લે.
બહુ તાકાત છે એના ને.
આયા આયા આયા. આ બચી ગઈ. લઈએ લે.
શિવાન બહુ ગુસ્સો આવી ગયો તને, બહુ ગુસ્સો નહીં કર, ધીમે ધીમે. એ હા, પડી ગયા શિવભાઈ.
પડી જ જાય ને તે હરખું રમતો કોણ આવડે? પાછો જવાનું હોય એવું નહીં.
ફૂલ મસ્તી શિવાન ત્રિશાની ફૂલ મસ્તી. આમાં શિવાન એટલે બહુ મસ્તી વાળો શિવાન તો ભાઈ.
આ હા હા.
શિવાનની મસ્તી બહુ છે, બહુ શિવાન મસ્તી કરે છે. એ ભાગ્યો.
હા, જા તું તક્યું લઈને. મો.
ના, હું તો મારી ગોદડી જાય.
હા, ચલો.
આજા.
શિવાન ડાન્સ કરતો બેટા, ડાન્સ તો કર. અરે શિવાનભાઈ ડાન્સ કરતા કરતા મસ્તી કરો બેટા.
રામજી કોઈનો વાગશે આનાથી નહીં રમવું.
ઝાપટ વાગશે હો પછી ભાઈ બહેનનો ઝઘડો.
રામજી નહીં. ચલો હવે ફાઇટિંગ.
આજા.
હા, ત્રિષાબેનને શરદી થઈ ગઈ, અવાજ થોડો એવો ભારે નીકળે.
આયા આયા.
બસ બસ બસ, છોડ દો એકબીજાને હવે.
થોડી વાર પકડી રાખે તો હું જીતી જાય.
બસ
પાંચ.
પહેલા પાટું નહીં મારો બેટા.
આય રૂક રૂક.
હા શિવાન બોડી બતાવો બેટા, બોડી તારી અહીંયા આવીને બતાવો, અહીંયા આવીને કે બોડી બિલ્ડિંગ મારે બોડી બનાવવાની એમ કે છે.
હમ મને આ બાજુ લે.
આ તે.
બહુ મસ્તી, બહુ એ બહુ પાટા નહીં મારવા બેટા.
આઈ.
બસ બસ, ચલો બસ. ત્રિશા તું દ-
હા, જો.
હવે કહી દે કે જો ભાઈ બહેનની મસ્તીનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
અમારા બંનેની મસ્તીનો વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. બાય.
જય માતાજી, જય ગોગા મહારાજ.